જે જસદણ તાલુકાના કોઠી ગામના જે બે છોકરાઓને જે પકડવામાં આવ્યા એ ખરેખર સહી સોડા વેચવા માટે રિક્ષામાં સહી આવ્યા હતા અને પોલીસે એને સીધા સહી બેહાડી દીધા. જે કાંઈ આગેવાનો કે ઉશ્કેરાટમાં આવીને થોડા જદાએ ન કરવાના જે પથ્થરબાજી સહી કરી એને અમે સ્વીકારતા નથી, એને અમે વખોડવી જ છીએ. પોલીસ પાસે જે વહીવટીતંત્રની જે લગામ રહે, પોતાની જ પાસે કાયદો એટલે મન ફાવે એવી કલમો નાખી અને કોળી સમાજના છોકરાઓને ખોટી રીતે સહી ત્રણસો ને સાતમાં સહી ફિટ કરી દીધા, તો પોલીસ ઉપર પણ સહી ફરિયાદ દાખલ થવી પડે. તમે કોંગ્રેસમાં હોવ, ભાજપમાં હોવ કે આપમાં હોય, પણ જ્યારે સમાજ ઉપર ખોટી રીતે સહી ફરિયાદ દાખલ થતી હોય તો એ ભાજપમાં હોય કે કોંગ્રેસમાં હોય કે આપમાં હોય, કારણ કે સમાજ ઉપર જ્યારે આવો વહીવટી રીતે ખોટી રીતે સહી ફરિયાદ દાખલ થતી હોય ત્યારે એને ખુલ્લીને સહી સમાજને સહી મદદ સહી કરવી પડે. વિછિયા તાલુકાના આંકડિયા મુકામે કોળી સમાજના એક પીએસઆઈ પીઆઈએ સુખદેવસિંહ ઝાલાએ એની તપાસ દરમિયાન અમારા કોળી સમાજના એક સામાન્ય ખેડૂત પરિવારનું છે જે તે વખતે છે મૃત્યુ થયેલું. ત્યારે હું નાનો હતો, મને યાદ છે કે જસદણ તાલુકાએ ત્રણ દિવસ સુધી છે અમારો સમગ્ર સમાજ સ્વયંભૂ છે જસદણ તાલુકા કક્ષાએ છે ભેગો થયો હતો અને તાત્કાલિક જે તે વખતે સુખદેવસિંહ ઝાલા છે પીઆઈ હતા, એમને તાત્કાલિક છે બદલી કરવામાં આવી હતી.
નમસ્કાર મિત્રો. મિત્રો, છેલ્લા ઘણા દિવસથી ગુજરાતમાં લોકો એક સવાલ પૂછી રહ્યા છે કે વિછિયામાં ચાલી શું રહ્યું છે, જસદણમાં ચાલી શું રહ્યું છે? રોજ સવાર પડે ને ઉઠીએ ને કઈ ને કઈ સમાચાર સામે આવે છે. પહેલા ઘનશ્યામ રાજપરા હત્યા કેસ, ત્યારબાદ પથ્થરમારાની ઘટના, ત્યારબાદ લોકોને જેલમાં ભરવામાં આવ્યા, ત્યારબાદ તેઓ જામીન પરથી બહાર આવ્યા ને હવે કોળી સમાજનું સંમેલન મળવા જઈ રહ્યું છે. જસદણમાં ચાલી શું રહ્યું છે એ લોકોને સમજાતું નથી અને આવનાર સમયમાં જસદણમાં શું થવા જઈ રહ્યું છે એને લઈને પણ લોકો ઉત્સુક છે. આ જ કારણોસર અમે અલગ અલગ લોકોને બેસાડી રહ્યા છીએ. આજે તમે જે સ્ક્રીન પર જોઈ રહ્યા છો એ છે ભોળાભાઈ ગોહિલ, જસદણથી પૂર્વ ધારાસભ્ય છે. બે હજાર બાવીસમાં પણ ચૂંટણી લડ્યા હતા કુંવરજીભાઈ બાવળિયાની સામે ને આજે સમગ્ર મુદ્દો જે ચાલી રહ્યો છે એ કુંવરજીભાઈની સામે છે, કુંવરજીભાઈની સામે સવાલો ઊભા કરે છે. આજે ભોળાભાઈ સાથે વાત કરવી છે. બે હજાર બારમાં તેઓ ધારાસભ્ય રહી ચૂક્યા કોંગ્રેસમાંથી. અત્યારના તેમનું શું કહેવું છે આ સમગ્ર મુદ્દાને લઈને એ પૂછ્યું. ભોળાભાઈ, આપનું સ્વાગત છે Gujarat Tak માં.
ભોળાભાઈ, સમગ્ર ઘનશ્યામ રાજપરા હત્યા કેસ, પથ્થરમારાની ઘટના કઈ રીતે જોઈ રહ્યા છો તમે એને?
આભાર. વિછિયા તાલુકાના થોરિયાળી ગામે જે અસામાજિક લોકોએ ભાઈ શ્રી ઘનશ્યામભાઈ એક સામાજિક કાર્યકર અને આગેવાન હતા, એમનું જે મર્ડર થઈ ગયું, એ મર્ડર થયા પછી આ તોમતદારો સહી પકડાણા નહોતા, ત્યારે વિછિયા તાલુકાના કોળી સમાજના આગેવાનો મામલતદાર મુકામે એ ડેથ બોડી સહી સ્વીકારી સહી નહોતી. હું પણ એ વખતે મામલતદાર ઓફિસમાં અમે પણ છે ધરણા ઉપર છે બેઠા હતા. એ ધરણાની અંદર કલેક્ટર શ્રી અને એસપી ના પ્રતિનિધિ તરીકે પંડ્યા સાહેબ પણ આઈજી ની પોસ્ટ ઉપર છે હતા અને પંડ્યા સાહેબ પણ છે એ આવ્યા. એમાં મામલતદાર, ટીડીઓ, પ્રાંત તમામ ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં એ ડેથ બોડી છે સ્વીકારવા બાબતે છે આગેવાનો સાથે છે એમની ઓફિસમાં છે બેઠક કરવામાં આવી. એમાં જો કે મારા અમારા કોળી સમાજના ઘણા આગેવાનોએ અને Gujarat Tak ના માધ્યમથી એ સમગ્ર પ્રકરણના અનુસંધાને છે ઘણા આગેવાનોએ છે એ વાત છે એ કરી છે. પણ એ બેઠકની અંદર કલેક્ટર સાહેબ અને આઈજી એસપી ના પ્રતિનિધિ તરીકે છે હતા, ત્યારે છે કમિટમેન્ટ છે થયું હતું કે કોળી સમાજની તમામ માંગણીઓ અમે છે સ્વીકારવી છે અને ભાઈ શ્રી ઘનશ્યામભાઈની જે એના જ ગામની અંદર જે લેન્ડ ગ્રેબિંગ બાબતે જે લડત લડતા હતા, એમની જે માંગણી હતી એ તમામ માંગણીઓ છે કોળી સમાજના આગેવાનો તરીકે અમે છે કલેક્ટરના ધ્યાન ઉપર છે મૂકી હતી અને એ વાત એમને સ્વીકારી પણ છે લીધી હતી. સાથોસાથ જે તોમતદારો જે નહોતા પકડાણા એને પકડાયા પછી જાહેરમાં છે સરઘસ કરવાનું કાઢવાની છે વાત કરી હતી અને એ વાત કલેક્ટર સાહેબે અને પોલીસ તંત્રએ પણ છે સ્વીકારી હતી. અને સાથોસાથ ત્યારે વહીવટી તંત્રનો અમને પણ સહી સહકાર મળેલો કે આ તોમતદાર છે પકડાઈ જાય પછી અમે સરકારી વકીલ પણ તમને સારામાં સારો આપશું અને સાથોસાથ આ કેસ ફાસ્ટેગ કોર્ટની અંદર સે ચલાવવામાં આવે કે જેથી કરી એ તોમતદારોને સહી ઝડપી સહી આપણે એને સજા સહી સંભળાવી શકીએ.
પણ ત્યાર પછી ડેથ બોડી સ્વીકારી અને જે સરઘસ કાઢવાનું થયું ત્યાંથી આખો પ્રકરણનો છે એ વળાંક આવ્યો. એમાં કોળી સમાજના નિર્દોષ લોકો, જેને નિર્દોષ લોકો એટલી એવી ભાષામાં કહું છું કારણ કે બનાવ બન્યો એના ઘણા દિવસ થઈ ગયા અને પંચ્યાસી લોકો ઉપર જે ફરિયાદ દાખલ થઈ અને ઘણાને છે એ અજાણ્યા શખ્સ તરીકે સીસી કેમેરા મારફત છે એમ કરીને ત્રાણું લોકોની ઉપર છે ફરિયાદ દાખલ થઈ અને આ લોકોને છે જેલમાં પણ છે ધકેલવામાં છે એ આવ્યા. જેલમાં ધકેલ્યા પછી છૂટીને આવ્યા પછી હગાવાલો મારફત અને રૂબરૂ પણ ફરિયાદદારોને સાંભળ્યા પછી એની ઉપર જે યાતનાઓ જે પોલીસ વહીવટી તંત્ર દ્વારા જે એની માર મારવામાં આવ્યા, એને પીડા આપવામાં આવી, ત્યાંથી જે સહાનુભૂતિ જે અમુક પરિવારની આપણે વાત સાંભળવી તો આપણને પણ છે ખ્યાલ આવે કે ઘણા લોકો તો મજૂરી તરીકે છે એ કામ કરતા હતા. જે જસદણ તાલુકાના કોઠી ગામના જે બે છોકરાઓને જે પકડવામાં આવ્યા એ ખરેખર સહી સોડા વેચવા માટે રિક્ષામાં સહી આવ્યા હતા અને પોલીસે એને સીધા સહી બેહાડી દીધા. બહારના તાલુકાના પણ સહી ઘણાય કોઈ મળવા આવેલા, કોઈ આ ગામથી બીજા ગામ હગાવાલાને મળીને છે પોલીસ સ્ટેશન પાસે સહી પરત ઘરે આવતા તો ત્યાં પણ રસ્તામાંથી સહી પોલીસ તંત્રએ એને સહી બેહાડી દીધા. એટલે પોલીસ તંત્રએ જાણ્યા જોયા વગર આમાં જે ફરિયાદ જે દાખલ કરી, જે જેલમાં ધકેલવામાં આવ્યા એ સદંતર છે એ ખોટી રીતે છે એ જેલમાં છે મોકલવામાં આવ્યા છે. અને સાથોસાથ અમારા ઘણા આગેવાનોએ વાત કરી એ પ્રમાણે કે ત્રણસો ને સાત કલમ ખરેખર છે એ આ કેસમાં ક્યાંય બનતી જ નથી. કદાચ માનો જે તે કાંઈ થોડા જાજા જે કાંઈ આગેવાનો કે ઉશ્કેરાટમાં આવીને થોડા જાજા એ ન કરવાના જે પથ્થરબાજી છે કરી એને અમે સ્વીકારતા નથી, એને અમે વખોડવી જ છીએ. પણ જે બનાવ બન્યો છે એમાં સદંતર પોલીસના હાથમાં જે કાયદા વ્યવસ્થા જે સરકારે જે સોંપેલી એને ખોટી રીતે મિસયુઝ કરીને કોળી સમાજના છોકરા ઉપર ખોટી રીતે ત્રણસો ને સાત દાખલ કરી છે. એટલે આમાં જે ગુજરાતની અંદર ઘણા વિસ્તારમાં છે એ બનાવ બને છે, પણ એમાં પોલીસ પાસે જે વહીવટીતંત્રની જે લગામ રહે, પોતાની જ પાસે કાયદો એટલે મન ફાવે એવી કલમો નાખી અને કોળી સમાજના છોકરાઓને ખોટી રીતે સહી ત્રણસો ને સાતમાં સહી ફિટ કરી દીધા. ધાર્મિકભાઈ, આપે પણ હું પણ ઘણા વિડીયો છે એ જોઉં છું. એમાં Gujarat Tak દ્વારા જે કોળી સમાજના જે છોકરાઓ ઉપર જે આ ફરિયાદ દાખલ આવી અને તમારા મીડિયા માધ્યમ અત્યારે અમારા વિસ્તારમાં નહીં પણ સારા ગુજરાતની અંદર Gujarat તકે જે અમારા સમાજનો જે આ પ્રશ્ન જે તમે ઉઠાવ્યો છે, વાચા આપી છે, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ભોળાભાઈ, મારે તમને એ પૂછવું છે, માફ કરશો, કે અત્યાર સુધીની ઘટના તેવી હતી કે શંકાસ્પદ આરોપી હતા તેમને જેલમાં નાખવામાં આવ્યા, તેના પર અલગ અલગ કલમો લગાડવામાં આવી. હવે પોલીસની સામે ફરિયાદ દાખલ થઈ છે. મને યાદ છે ત્યાં સુધી પચીસ થી પણ વધુ લોકોએ સામી ફરિયાદ દાખલ કરી છે. તમને શું લાગે છે કે હજુ આ ફરિયાદ વધી શકે છે અને તમારો મેઇન એજન્ડા શું છે, મેઇન ધ્યેય શું છે? વાત એ છે કે તમે શું કરવા ઈચ્છો છો? જેમ કે જે પોલીસ અધિકારીઓએ આદેશ આપ્યો તેના પર કાર્યવાહી થાય, અથવા તો તમારા ધ્યાનમાં આવ્યું હોય કે કોઈ વ્યક્તિએ પોતાના માણસો મોકલ્યા હોય પથ્થર મારામાં, તમને શું લાગે છે, તમારો મુખ્ય ધ્યેય શું છે આ કેસમાં?
એમાં ધાર્મિકભાઈ, આમાં ઘણા છોકરાઓને છે સાવ ખોટી રીતે છે એ ફીટ કરવામાં આવ્યા છે. એટલે ત્યાં ભાઈ શ્રી મુકેશભાઈ, મનુભાઈ રાજપરા એ આ સમગ્ર પ્રકરણની સહી આગેવાની, એ સિવાયના અન્ય તાલુકાના અમારા કોળી સમાજના આગેવાનો પણ માર્ગદર્શન સહી આપી રહ્યા છે. એમાં ઋત્વિકભાઈ હોય, પૂંજાભાઈ હોય, રાજુભાઈ હોય, ઘણા આગેવાનો દ્વારા જે કોળી સમાજના છોકરાઓને જે ખોટી રીતે એની ઉપર જે ફરિયાદ દાખલ કરી છે, તો આ બંધારણીય રીતે, કાયદાકીય રીતે કોર્ટમાં અને એમાં પણ આજે ખોટી રીતે ફરિયાદ દાખલ કરી છે, તો પોલીસ તંત્ર ઉપર પણ જે ખોટી રીતે જે કિનાખોરી રાખી કોકના કહેવાની એક ષડયંત્રના ભાગરૂપે જેમ અમારા સમાજના યુવાનો ઉપર જે ફરિયાદ ખોટી રીતે દાખલ કરી છે, તો પોલીસ ઉપર પણ સહી ફરિયાદ દાખલ થવી પડે કે જેથી કરી આવતા દિવસોમાં કોઈના ઈશારાથી આવા નિર્દોષ લોકોને, ગરીબ સામાન્ય પરિવારના દીકરાઓને છે જેલમાં કોકના કહેવાથી, રાજકીય ઈશારાથી આપણે પણ સહી હાથો સહી ન બનાય. ગુજરાતની અંદર આપણે પણ ટીવીના માધ્યમથી સહી જોતા હોઈએ છીએ, અમુક અમુક કેસમાં રાજકીય કિનાખોરી રાખીને જે ફરિયાદ દાખલ કરે છે તો એનું પરિણામ ઘણા અધિકારીઓ છે એ ભોગવે છે. તો અમારા સમાજના દીકરાઓ ઉપર ખોટી રીતે જે ફરિયાદ દાખલ કરી છે તો એની ઉપર પણ છે એ ફરિયાદ દાખલ થવી પડે.
ભોળાભાઈ, તમે બે હજાર બારમાં ધારાસભ્ય રહ્યા, ત્યારબાદ પણ ચૂંટણી લડ્યા અને સતત લોકો વચ્ચે રહ્યા છો. તમે તમે શું જોઈ રહ્યા છો? જસદણ કેટલું બદલાયું છે? જસદણની પહેલા સ્થિતિ કેવી હતી, આજે સ્થિતિ કેમ છે? કેમ જસદણને હવે આ પ્રકારની ઘટનાઓથી જોવામાં આવે છે?
જસદણ અને વિછિયા તાલુકાના જે કોળી સમાજનું બે હજાર બાર અને એની પહેલા પણ સમગ્ર ગુજરાતની અંદર જસદણ વિછિયા તાલુકાનું જે એક સંગઠન એક નમૂ નમૂનેદાર છે સંગઠન હતું. ગુજરાતની અંદર જસદણ વિછિયા તાલુકાના કોળી સમાજ ઉપરાંત ઇતર સમાજના પણ સહકાર સહયોગથી આ વિસ્તારમાં ઘણી સહી શાંતિ હતી. ક્યારેય પણ છે આવા અણબનાવ જેમ એક સામાન્ય જે પેશકદમી અને એમાંય વહીવટી તંત્રએ ભાઈ શ્રી ઘનશ્યામભાઈને જે લેન્ડ ગ્રેબિંગના હેઠળ ત્રણ મહિના એમને પણ છે સજા આપેલી. પણ ભૂતકાળની અંદર નાના મોટા ઇસ્યુ હોય તો ગામમાં અને તાલુકા કક્ષાએ છે પતી જતા હતા. પણ હવેની જે પરિસ્થિતિ જે અત્યારે જે આ બનાવ જે બન્યો એમાં અને ભૂતકાળમાં છે ઘણો ફેર છે. અત્યારે તો કોકની કોકના હાથેથી આવા છે બનાવ છે એ બને છે.
શું જુઓ છો તમારે? તમે તો જસદણ વિછિયાને ખૂબ સારી રીતે જોયું છે, વર્ષોથી જોઈ રહ્યા છો એવું કહું તો પણ ખોટું નથી. શું લાગે છે માહોલ પ્રમાણે તમારો અંદાજ શું છે, કેટલા કોળી સમાજના લોકો ભેગા થશે સંમેલનમાં અને ખરા અર્થમાં સંમેલન સફળ થવા તરફ જઈ રહ્યું છે?
અત્યારની સ્થિતિ પ્રમાણે અમે ગ્રામ્ય વિસ્તારમાં સારા નરસા પ્રસંગમાં સે અવારનવાર સે જતા હોઈએ ત્યારે વાત સાંભળવા સે મળે છે કે કોળી સમાજ ઉપર જે પોલીસ તંત્રએ ખોટી રીતે જે કલમો લગાડી છે તો એના અનુસંધાને આ લોકશાહી પ્રણાલિકા પ્રમાણે આપણે સમાજે બધાએ છે ભેગું છે થવું પડે અને ગુજરાતની અંદર આ ભારતીય જનતા પક્ષની સરકારને પણ છે ધ્યાન ઉપર છે આવવું પડે કે કોળી સમાજના નિર્દોષ દીકરાઓ ઉપર જે ફરિયાદ દાખલ થઈ છે એ ખોટી ફરિયાદ દાખલ છે થઈ છે. આ કલમો એને છે હટાવી જ છે પડશે. પાટીદાર સમાજના દીકરા દીકરીઓ ઉપર જે કેસ પાછા ખેંચવામાં આવ્યા એવી જ રીતે કોળી સમાજના દીકરાઓ પણ છે નિર્દોષ છે, એની ઉપરથી છે આ કેસ ત્રણસો સાત કલમ છે એ નાબૂદ છે એ કરવી પડે અને એ સરકારે છે એ કરવી પડશે. કારણ કે જસદણ વિછિયા વિસ્તારના કોળી સમાજમાં અત્યારે છે એ આક્રોશ છે કે કોઈ પણ સંજોગોમાં આપણે છે એ વિછિયા તાલુકાની અંદર સમાજે સંગઠિત બનીને અને આ સરકારને છે એ તાકાત છે એ બતાવવી છે એ પડશે.
મારે તમને ભોળાભાઈ એક બે સવાલ હજુ પૂછવા છે. એક સવાલ હું દરેકને પૂછું છું, જે લોકો જોડાય છે તેમની સાથે વાતમાં આ સવાલ પૂછું છું કે કોળી સમાજના યુવાનો ભેગા થયા, અલગ અલગ સંગઠન એક થયા, પરંતુ સરકારમાં બેઠેલા એક પણ ધારાસભ્યએ મોઢું ખોલ્યું નહોતું આ કેસને લઈને. હીરાભાઈ સોલંકી બોલ્યા, અમે ફોન કર્યો ત્યારબાદ, એ પહેલા પણ કોઈ બોલ્યું નહોતું. આજની તારીખે આમ આદમી પાર્ટીના ઉમેશ મકવાણા મૌન છે, આજની તારીખે કોંગ્રેસના વિમલ ચુડાસમા પણ મૌન છે. ગેનીબેન ઠાકોર અમરેલી ગયા પરંતુ વિછ્યા ન આવ્યા. પાર્ટીમાં છો તમે, પાર્ટીમાંથી ધારાસભ્ય, હું તમને કોળી આગેવાન તરીકે પૂછી રહ્યો છું, કેવું લાગે જ્યારે પાર્ટી, જ્યારે સમાજના કોઈ વ્યક્તિને ધારાસભ્ય બનાવીને મોકલો, સાંસદ બનાવીને મોકલો, પછી આવી પરિસ્થિતિમાં મૌન રહે?
આ ઘણી દુઃખદ બાબત છે એ કહેવાય. તમે કોંગ્રેસમાં હોવ, ભાજપમાં હોવ કે આપમાં હોય, પણ જ્યારે સમાજ ઉપર ખોટી રીતે સે ફરિયાદ દાખલ થતી હોય તો એ ભાજપમાં હોય કે કોંગ્રેસમાં હોય કે આપમાં હોય, કારણ કે સમાજ ઉપર જ્યારે આવો વહીવટી રીતે ખોટી રીતે છે એ ફરિયાદ દાખલ થતી હોય ત્યારે એને ખુલ્લીને છે સમાજને છે મદદ છે એ કરવી પડે. તમે આ આવા જો સમાજના હિતમાં કે સમાજને પ્રશ્ન કંઈક મુશ્કેલીમાં હોય અને ત્યારે તમે છે અવાજ નહીં ઉઠાવો તો ક્યારે ઉઠાવશો? કોઈ પણ છે પ્રતિનિધિ હોય, ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય કે કોર્પોરેટર હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતનો પ્રતિનિધિઓ છે એ હોય, તમે જે તે વિસ્તારમાં છે હોવ, તમે વિકાસના કામ કરો, સારી વાત છે. પણ જ્યારે ખોટી રીતે સમાજ ઉપર જ્યારે આફત આવે ત્યારે કોઈ પણ સમાજના આગેવાનોએ સમાજની મદદે છે એ આવવું પડે. માત્ર છે એ વિકાસ થાય, વિકાસમાં સહકાર સહયોગ આપે એ સારી વાત છે, પણ જ્યારે ખોટી રીતે સમાજ ઉપર પ્રશ્ન ઇસ્યુ થયો હોય ત્યારે સમાજે ના આગેવાનોએ સમાજને મદદ સો ટકા છે એ કરવી છે એ પડે. ભૂતકાળની અંદર હું જ્યારે માધ્યમિક સ્કૂલમાં ભણતો હતો ત્યારે વિછિયા તાલુકાના આંકડિયા મુકામે કોળી સમાજના એક પીએસઆઈ પીઆઈએ સુખદેવસિંહ ઝાલાએ એની તપાસ દરમિયાન અમારા કોળી સમાજના એક સામાન્ય ખેડૂત પરિવારનું છે જે તે વખતે છે મૃત્યુ થયેલું. ત્યારે હું નાનો હતો, મને યાદ છે કે જસદણ તાલુકાએ ત્રણ દિવસ સુધી છે અમારો સમગ્ર સમાજ સ્વયંભૂ છે જસદણ તાલુકા કક્ષાએ છે ભેગો થયો હતો અને તાત્કાલિક જે તે વખતે સુખદેવસિંહ ઝાલા સે પીઆઈ હતા, એમને તાત્કાલિક સે બદલી કરવામાં આવી હતી અને અમારા સમાજને જે તે વખતે ક્રમશી મુરબ્બી ક્રમશી બાપા મકવાણા સહી મંત્રી તરીકે પ્રતિનિધિત્વ કરતા હતા, એના સહકાર સહયોગથી એ વખતે અમારા સમાજના આગેવાનોએ અમને સહી મદદ કરી હતી. આ ભૂતકાળ છે, પણ અમે એ વાતો છે એ સાંભળીશ. તો એવી જ રીતે પોલીસ દ્વારા જ્યારે થોરિયાળી મુકામે વિછિયા તાલુકામાં જે બનાવ બન્યો ત્યારે સમગ્ર ગુજરાતના કોળી સમાજના આગેવાનોએ સહી મદદે સહી આવવું પડે અને સરકારમાં ધારદાર રજૂઆત કરીને આ બાબતે સહી પ્રશ્નનું નિરાકરણ સહી લાવવું પડે. કારણ કે ત્રણસો સાત છે એ ખોટી રીતે કલમ દાખલ કરી છે. એ પોલીસ તંત્રને ભાજપના આગેવાનો વાત ન કરીએ કે કે ભાઈ જે વાસ્તવિકતા વાત ઉપર તમે સહી હાલો. આ ત્રણસો ને સાત હાવ ખોટી સદંતર એક સામાન્ય માણસને પણ સહી ખબર પડે કે પથ્થર મારવાથી કાંઈ તાણું ઉપર છે ત્રણસો સાત કલમ થોડી લાગે ધાર્મિકભાઈ. પણ છતાંય ભાજપના આગેવાનો આ બાબતે સાવ સહી મૌન છે. જ્યારે સમાજ ઉપર આવી આફત આવી હોય ત્યારે હું વ્યક્તિગત એવું માનું છું કે સમાજના દરેક આગેવાનોએ સમાજની વચ્ચે આવીને વાત કરવી પડે અને સરકારનું ધ્યાન દોરવું પડે. ધાર્મિકભાઈ,
ભોળાભાઈ, છેલ્લો સવાલ પૂછવો છે. થોડા દિવસ પહેલા એક ઓડિયો વાયરલ થયો હતો. ઓડિયોમાં મંત્રી કુંવરજીભાઈ બાવળિયા બોલી રહ્યા હતા, કહી રહ્યા હતા કે મારી સામે ધૂળ ઉડાડવાનો કોઈ મતલબ નથી, સરકાર સામે ધૂળ ઉડાડવાનો કોઈ મતલબ નથી, તમે પછી એ ભૂલી ના જતા કે પછી તમારા કામ નહીં થાય. એટલે એ પ્રકારની વાત હતી, એ પ્રકારનો એમનો વાત કરવાનો લેખો હતો કે ભાઈ તમે આજે સરકારની સામે પડશો તો સરકારને નુકસાન નહીં થાય, નુકસાન તમને થશે, પછી મને કહેતા નહીં. તમારું શું કહેવું છે બાબતે?
એ મારી ભાષામાં જો વાત કરું તો એ વિકાસ સરકાર છે એ ક્યાંય એવી કિન્નાખોરી રાખતી નથી. હું પણ ધારાસભ્ય તરીકે પાંચ વર્ષે પ્રતિનિધિત્વ સહી કર્યું છે. સરકારની સામે જે તે સરકાર હોય એની સામે આવા પ્રશ્ન હોય એટલે ઇસ્યુ છે એ થાય જ. એ જગ્યાએ કોંગ્રેસની સરકાર હોય કે આપની સરકાર હોય કે ભાજપની સરકાર હોય, સરકારની સામે આવા જ્યારે સમાજ ઉપર પ્રશ્ન છે નાના મોટા છે વહીવટી રીતે ખોટી રીતે જો ફરિયાદ દાખલ થતી હોય એમાં વિકાસને ને એ વાત છે આમાં આવતી નથી. એમાં કોંગ્રેસનો ધારાસભ્ય હોય, આપનો ધારાસભ્ય હોય કે ભાજપનો ધારાસભ્ય હોય, પણ સર્વાંગી વિકાસ માટે રાજ્ય સરકાર આ બાબતે છે એ કિનાખોરી રાખે નહીં. પણ છતાંય આજ વિસ્તારના ધારાસભ્ય અને મંત્રીશ્રીએ એ વાત જે કરી છે એ દુઃખદ હું માનું છું.
આપ અમારી સાથે જોડાયા ભોળાભાઈ, ધન્યવાદ. અલગ અલગ મુદ્દે વાત કરી, આપે આપનો વર્ષોનો અનુભવ પણ અમારી સાથે શેર કર્યો, ધન્યવાદ. સમગ્ર વાત એ જ છે કે અત્યાર સુધીના પથ્થરમારા કેસમાં અલગ અલગ લોકો સાથે આપણે વાત કરી, અલગ અલગ લોકોએ પોતપોતાના નિવેદનો આપ્યા, પોતપોતાના મંતવ્યો આપ્યા. મૂળ વાત તો એ જ છે કે પથ્થરમારાના સમર્થનમાં કોઈ વ્યક્તિ ના હોઈ શકે. જેણે પથ્થરમારો કર્યો છે, તમારી પાસે પ્રમાણ છે તો એને જેલમાં નાખો અને બહાર ન નીકળે એવી કડક સજા આપો. પણ જેણે પથ્થરમારો નથી કર્યો, જે બેકસૂર છે, જે વ્યક્તિ ત્યાં હાજર પણ નહોતા, એ વ્યક્તિ સાથે આ પ્રકારનું કૃત્ય ન થવું જોઈએ. એ વ્યક્તિને હેરાન પરેશાન ન કરવામાં આવે. જો કલમો લગાડવામાં આવી છે તો એ કલમો પછી દૂર કરવામાં આવે તેવી આગેવાનોની માંગ છે. નવ માર્ચે સંમેલન મળશે, જોવું રહ્યું કેટલા લોકો આવે છે, કયા કયા આગેવાનો આવે છે, શું બોલવામાં આવે છે અને ત્યારબાદ તેના પડઘા કેવા પડે છે. Gujarat Tak જોતા રહો. આપને ઘનશ્યામ રાજપરા હત્યા કેસ, ત્યારબાદ પથ્થરમારો અને કોળી સંમેલન વિશે અપડેટ આપતા રહીશું. આપને પાસે કોઈ મહત્વની માહિતી હોય તો આપ અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી શકો છો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.